નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો અયોધ્યા ખાતે નિર્માણ પામેલ ભવ્ય રામ મંદિરમાં કાર સેવકોનું બલિદાન પણ સુવર્ણ અક્ષરે જ્યારે લખાયું હોય ત્યારે પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે કાર સેવકોને શ્રદ્ધાંજલિ આપવા વિશેષ કાર્યક્રમનું આયોજન કરાયું. શીલજ ખાતે આવેલ F3 food court ખાતે વિશેષ આયોજન કરવામાં આવ્યું, જેમાં 1000 દીવડાઓ પ્રગટાવી કાર સેવકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી અને ભવ્ય વિશાળ રંગોળી બનાવી ભગવાન શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી કરવામાં આવી હતી.
સૌ પ્રથમ તો આપના મીડિયા ચેનલના મારફતે પ્રત્યેક 140 કરોડ દેશની જનતાને હું આભાર વ્યક્ત કરવા માગું છું, જે 500 સાલની આ રામ મંદિરની આપણી તપસ્યા છે આજે પૂર્ણ થવા જઈ રહી છે. ત્યારે આજે અમે સૌ પ્રથમ તો જે 15 કાર સેવકો જે 20-22 વર્ષના નોજવાન હતા ને એમને તેમના પ્રાણોની આહુતિ આપી હતી, તેમને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ આપીશું. તે પછી ભવ્ય રંગોલીનો કાર્યક્રમ રાખેલ છે અને પછી રામધૂનનો કાર્યક્રમ રાખેલ છે.
અયોધ્યા ખાતે ભગવાન રામજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેશભરમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે અમદાવાદ ખાતે ખાસ ઉજવણી છે તે પણ જોવા મળી હતી. ત્યારે અહીં જો વાત કરવામાં આવે તો શીલજ ખાતે 1000 દીવડાઓ પ્રગટાવી અને ઉજવણી પણ કરવામાં આવી હતી અને સાથે જ જે કાર સેવકો હતા તેઓને શ્રદ્ધાંજલિ છે તે પણ આપવામાં આવી હતી. સીધા દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે આ કાર સેવકો હતા તેઓના જે ફોટોગ્રાફ છે તે પણ મૂકવામાં આવ્યા હતા અને 1000 જેટલા દીવડાઓ છે તે પ્રગટાવવામાં આવ્યા હતા અને આ કાર સેવકોને શ્રદ્ધાંજલિ છે તે આપવામાં આવી હતી. જે કાર્યક્રમની અંદર મોટી સંખ્યાની અંદર યુવાનો છે તે પણ જોડાયા હતા. કેમેરામેન બંટી ડાંગર સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
ભગવાન શ્રી રામ અયોધ્યામાં પોતાના મંદિરમાં બિરાજમાન થયા છે ત્યારે ભારત દેશમાં ઠેર ઠેર તેની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. એના ભાગરૂપે અમદાવાદ પણ ભક્તિમય બન્યું છે. અમદાવાદના દરેક વિસ્તારમાં સવારથી શોભાયાત્રા તેમજ સોસાયટીઓ અને ફ્લેટોમાં વિશેષ આયોજન કરાયું હતું. ત્યારે ચાંદલોડિયા બ્રહ્મસત્ય સોસાયટીમાં રામભજન અને હોમ હવનના આયોજન કરવામાં આવ્યા. વિમલ સોની દ્વારા ભોજન તેમજ હોમ હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિકોએ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી પણ કરી હતી.
ભગવાન શ્રી રામ અયોધ્યામાં પોતાના મંદિરમાં બિરાજમાન થયા છે, ત્યારે ભારત દેશમાં ઠેર ઠેર તેની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે અમદાવાદમાં પણ ભક્તિમય બન્યું છે. અમદાવાદના દરેક વિસ્તારમાં સવારથી જ શોભાયાત્રા તેમજ સોસાયટીઓ અને ફ્લેટોમાં વિશેષ આયોજન કરવામાં આવ્યા. ગોતા ખાતે આવેલ આઈસીબી સિટી ખાતે ફ્લેટના 800થી વધુ રહીશોએ સાથે મળીને રંગોળીને દીવડા પ્રગટાવ્યા અને દરેક રંગોળીમાં ભગવાન શ્રી રામ અને અયોધ્યાનું ચિત્રણ કરવામાં આવ્યું. સાથે જ ભવ્ય આતશબાજી કરી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી કરી હતી.
સરસ થયું છે મોદી સાહેબના કહેવાથી ને બધું જે, પણ આજે એમનામાં અમારી આખી સોસાયટી આઈસીબી તરફથી જે બી એમને પ્રોત્સાહન મળ્યું બધું બહુ સરસ મળ્યું. દરેક કારોબારી સભ્ય, કમિટી પ્લસ અમારે આ મેમ્બરો 304 ફ્લેટ છે, 304 ફ્લેટના અમને બહુ સરસ પ્રોત્સાહન 2 દિવસથી મળ્યું છે અને બહુ સરસ સરસ તહેવાર અમે એકદમ ઉજવ્યો. બીજી દિવાળી 11,000 અમે દીવડાઓ કુલ ટોટલ સળગાવ્યા છે, પ્રગટાવ્યા છે અને અમારે આતશબાજીને બહુ સરસ જમણવાર બધો સરસ પ્રોગ્રામ છે. અલગ અલગ પેન્ટિંગ દરેક અમારે કુલ 12 બ્લોક છે, 12 બ્લોકમાં અલગ અલગ પેન્ટિંગ 2 દિવસથી કરીએ છીએ. કાલે બી અલગ અલગ પેન્ટિંગ કરી હતી, આજે બી કરી છે અમે.
તો મહત્વની બાબત એ જ છે કે અયોધ્યા ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી ઠેર ઠેર થઈ રહી છે, ત્યારે Sabarmati D cabin Bansidhar society પાસે હનુમાન ચાલીસા ગ્રુપ દ્વારા ભવ્ય રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. વહેલી સવારથી આયોજન કરવામાં આવ્યું. દિવસ દરમિયાન મહાભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને મહાપ્રસાદનો લાભ લીધો હતો. રામલલ્લાની લગભગ 500 વર્ષે જ્યારે અયોધ્યા ખાતે જ્યારે બિરાજમાન કરવામાં આવ્યા હોય, જેની ખુશીને લઈને હિન્દુ ધર્મપ્રેમી જનતામાં ખુશીની લાગણી એનું માહોલ છે, જેને લઈને અમદાવાદના સોલા રોડ નારણપુરા વિસ્તારમાં આવેલા જોગમાયા મંદિર ખાતે દીવડા પ્રગટાવવામાં આવ્યા, જેમાં સાથીઓ, ત્રિશૂળ, દ્વીપ અને શ્રીરામ જેવા લખાણને સજ્જ કરવામાં આવ્યા હતા અને આયોજન કરનાર લડચી પુને ખાસની લઈને રાજ્યનું કલ્યાણ થાય તેવી પ્રથા કરવામાં આવી. સાથે સાથે આરતી પણ કરવામાં આવી હતી.
ભગવાન શ્રી રામ અયોધ્યામાં પોતાના મંદિરમાં બિરાજમાન થયા છે ત્યારે ભારત દેશમાં ઠેર ઠેર તેની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે અડાલજ પણ ભક્તિમય બન્યું છે. અડાલજના દરેક વિસ્તારમાં સવારથી શોભાયાત્રા તેમજ સોસાયટીઓ અને ફ્લેટોમાં વિશેષ આયોજન કરાયું. અંબાજી મંદિર ચોક ખાતે સ્થાનિક રહીશોએ સાથે મળીને રંગોળીને દીવડા પ્રગટાવ્યા હતા અને દરેક રંગોળીમાં ભગવાન શ્રી રામ અને અયોધ્યાનું ચિત્રણ કરવામાં આવ્યું હતું. અયોધ્યા ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી ઠેર ઠેર થઈ રહી છે ત્યારે મેમકો વિસ્તારમાં આવેલી કાશી વિશ્વનાથ મંદિર ખાતે પણ ભવ્ય રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. વહેલી સવારે 51 કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. મંદિર ખાતે રામ નામ જાપ અને દિવસ દરમિયાન મહાભંડારાનું આયોજન હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા અને પ્રસાદનો લાભ લીધો હતો.
आज हमारे राम आए, इसके हिसाब से 500 साल बाद में आज हमारे सुबह कलश यात्रा थी और अखे दिन का भंडारा है और शाम को सुंदरकांड रखा गया है हमारे मंदिर पे। सब भक्तों के लिए जी भर के रखा है प्रसाद। 500 साल बाद राम जी आए, इस खुशी में, खुशी की तो कोई बात ही नहीं। आज दिवाली है, दिवाली से बड़ा दिन है हमारे लिए आज। शोभा यात्रा में 51 कलश थे, हमारे गुरुजी थे, बाकी बहुत पब्लिक थी। उसके अलावा हमने सबको बुलावा दिया था इस हिसाब से।
અમદાવાદ ખાતે ગ્લોબલ ટ્રાવેલ એજન્ટ એસોસિએશન દ્વારા ખાસ આયોજન હતું. ટ્રાવેલ રોડ શોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં hoteliers, DMC, tour operator, travels એજન્સીઓએ ભાગ લીધો. ટ્રાવેલ રોડ શો થકી તમામ એકબીજાથી કનેક્ટ થવાના ઉદ્દેશથી આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું.
અમારી જે કંપની છે એ ઉત્તરાખંડ B2B wholesaler, એટલે કે ઉત્તરાખંડમાં આવેલી હોટલ એન્ડ રિઝોર્ટની સારા રેટ્સ ટ્રાવેલ એજન્ટ્સ અને ટૂર ઓપરેટરને પ્રોવાઈડ કરે છે સર. એટલે અમારું B2B work છે સર. આજનો જે કાર્યક્રમ છે એ ગ્લોબલ ટ્રાવેલ એજન્ટ એસોસિએશન દ્વારા કરાયેલો છે. આ કાર્યક્રમની અંદર ઘણા બધા હોટલિયર્સ, ઘણા બધા ડીએમસી એટલે કે ડેસ્ટિનેશન મેનેજમેન્ટ કંપનીઝ જે કોઈ પ્રદેશને પ્રમોટ કરતી હોય, તથા આપણા Gujarat ના તમામ ટૂર ઓપરેટર્સ કે ટ્રાવેલ એજન્ટસો એકબીજાને કનેક્ટ થાય, એકબીજાની સેવાનો લાભ લઈ શકે, એમને સારા પ્રાઇઝીસ મળે અને એક ટુરિઝમને એકતા જળવાઈ રહે.
આજે અમે એક અમારા ટ્રાવેલ ટ્રેડ માટે એક B2Bનો રોડ શો અરેન્જ કર્યો હતો અને એ રોડ શોમાં 40 સ્પોન્સર્સ છે, 10 ટીમો છે જે ઓલ ઓવર India થી બધા અહીંયા પાર્ટિસિપેટ કરવા આવ્યા છે.
અને આમાં મેઇન અમારો ઉદ્દેશ એવું છે કે ઓલ ઓવર જે બી ટ્રાવેલ એજન્ટ્સ India માં કામ કરે છે, એક પ્લેટફોર્મ ઉપર આવે, એકબીજાને મળે, એકબીજાની સાથે નેટવર્કિંગ થાય, અમને એક સારો ફ્રૂટફુલ બિઝનેસ અમે ટ્રેડ માટે જનરેટ કરવાનો ટ્રાય કરી રહ્યા છીએ.
રાજકોટ સહિત સમગ્ર દેશમાં રામનો માહોલ જોવા મળ્યો. રાજકોટ શહેર રામની ભક્તિમાં રંગાયું હતું, ત્યારે શહેરના મંદિરોમાં વહેલી સવારથી ભક્તોની ભીડ જામી. રામ મંદિરોમાં વિશેષ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. ભગવાન શ્રી રામ એક નામ નહીં પરંતુ એક સિદ્ધ મંત્ર છે. વહેલી સવારથી રામ મંદિરોમાં રામના નામનું ગુંજ ઉઠી હતી, ત્યારે સંકીર્તન મંદિરમાં 40 વર્ષથી અખંડ રામધૂન ચાલી હતી અને મંદિરમાં વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે સાથે મહાપ્રસાદ અને શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. દેશભરમાં ઠેર ઠેર શ્રીરામનો નારો ગુંજી રહ્યો છે, ત્યારે સુરત જિલ્લામાં પણ ઠેર ઠેર પ્રભુ શ્રીરામને વધાવવા ભક્તો થનગની ઉઠ્યા હતા. સુરત જિલ્લાના બારડોલીની વાત કરીએ તો બારડોલી નગરની સાથે સાથે ગ્રામ્ય વિસ્તારમાં પણ ઉત્સવ જેવો માહોલ જામ્યો હતો, જેમાં બારડોલી તાલુકાનું નાનકડું એવું ગામ પલસોડ ગામે ગ્રામજનોએ પ્રભુ શ્રીરામને વધાવવા દિવાળી જેવો માહોલ બનાવ્યો હતો. ગામના યુવા આગેવાન હિતેશભાઈ પટેલ સહિત ગ્રામની અથાગ મહેનત વડે ગ્રામજનોએ એક એક દિવસથી અગાઉ જ ગામમાં ઠેર ઠેર દીપ પ્રગટાવી રંગોળી પૂરી કરી હતી. અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને મહીસાગર જિલ્લામાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. જોઈએ અમારા ખાસ અહેવાલમાં. અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને મહીસાગર જિલ્લામાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. જિલ્લાના 6 તાલુકા રામમય બન્યા. દરેક ગામે ગામ અને ગલીએ ગલીએ અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. લુણાવાડા, ખાનપુર, લીમડિયા ગામ વિસ્તારોમાં ઘરે ઘરે જઈ પ્રભાત ફેરી, ભજન કીર્તન, હનુમાન ચાલીસાના પાઠ તેમજ અયોધ્યાથી લાઈવ પ્રસારણ નિહાળી કાર સેવકોનું સન્માન સમારંભ કરી મહાઆરતીનું આયોજન કરાયું હતું. બાદમાં પ્રસાદ વિતરણ કરી ડીજેના તાલે નગરમાં શોભાયાત્રા કાઢવામાં આવી, જેમાં કેસરી વેશ ધારણ કરી કેસરી રામની ધજા લઈ જય શ્રી રામના નામની ધૂન સાથે સમગ્ર નગર ગુંજી ઉઠ્યું. ચારે તરફ ભક્તિમય માહોલ જોવા મળ્યો. દરેક લોકોના મુખમાંથી જય શ્રી રામના નારા બોલતા લોકો નજરે પડ્યા હતા. ભગવા રંગે લુણાવાડા રંગાઈ ગયું હતું. તેમજ ખાનપુર અને લીમડિયા ગામ લુણાવાડા નગરના રામજી મંદિરમાં પણ હવન સહિત વિવિધ કાર્યક્રમોને લઈને રામ ભક્તોની તૈયારીઓથી નગરના લોકો દર્શનાર્થે આવ્યા હતા. નગરના રામભક્ત દ્વારા 1001 જેટલા નિઃશુલ્ક પફ આપી લોકોને મદદ કરી હતી. તેમજ 1500 પેકેટ પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું. વિશેષમાં વાતે ગાતે લુણાવાડામાં નાના બાળકો દ્વારા પ્રભુ શ્રી રામની ભવ્ય શોભાયાત્રા નીકળી. રામ, લક્ષ્મણ, જાનકી અને હનુમાન વેશ સાથે નીકળેલ શોભાયાત્રા નગરમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા.
અયોધ્યામાં જે રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે તેને લઈને અનેરો ઉમંગ ઉત્સાહ દેશ તથા દુનિયાભરમાં જોવા મળી રહ્યો છે. તે જ રીતના લુણાવાડા મહીસાગર જિલ્લા ખાતે સવારમાં પ્રભાત ફેરી, પછી સુંદરકાંડના પાઠ છે, મહાપ્રસાદી અને લાઈવ ટેલિકાસ્ટ બતાવવામાં આવ્યું છે અને દિવાળી જેવો માહોલ છવાયેલો છે. જે 400-500 વર્ષથી જૂનું મંદિર છે લુણા રામજી મંદિર, ત્યાં આગળ સવારમાં સુંદરકાંડ છે, ગીત સંગીત છે અને મહાપ્રસાદી, ખૂબ ભક્તોની ખૂબ ભીડ છે, સવારથી જોવા મળી રહી છે.
રામ મંદિરની પ્રતિષ્ઠાને લઈને લુણાવાડાના પ્રત્યેક નગરજનોમાં બાળકોથી લઈને યુવાનોથી લઈને વૃદ્ધો સુધીના બધા જ નગરજનોમાં પોતાના તેમના હૃદયમાં ખૂબ જ ઉમળકાભેર દિવાળી જેવો ઉત્સવ, દિવાળી કરતાં પણ વધારે ઉત્સવ હોય તેવો આ માહોલ જોવા મળી રહ્યો છે. લુણાવાડામાં આવેલ રામજી મંદિર કે જે વર્ષો પુરાણું મંદિર છે, 5000 વર્ષ પુરાણું મંદિર છે, તેમાં પણ સવારે પ્રભાત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને મહાયજ્ઞ તેમજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ સાંજે 4 વાગે શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવેલું છે અને આ મહાયજ્ઞમાં તેમજ મહાપ્રસાદીમાં લોકો પોતાના આનંદ ઉત્સવથી ઉમેટાભેર અનેરો ઉત્સાહ સાથે હાજર રહ્યા હતા.
બહુ ટાઈમથી અમારે 22 તારીખનો પ્રોગ્રામ હતો કે આપણે અયોધ્યામાં મંદિરનું આપણે પ્રાણ પ્રતિષ્ઠા છે, તો અમારી ઈચ્છા થઈ કે આપણે એક ગદા બનાવીએ અને અમારે સવા મહિનો લાગ્યો ગદા બનાવતે અને લોકોએ જેમ દાન આપ્યું એ રીતે અમે કાર્ય કર્યું અને આજે અમારું કાર્ય પૂર્ણ કર્યું છે અને આજે એનો પેલે છે અને અમે ઉત્સાહથી કામ કર્યું છે. રાતે મોડા ઠંડી નથી જોઈ, કશું નહીં, કે 22 તારીખે આપણે ફાઇનલ કરી અને મૂકી દઈએ.
મહીસાગર જિલ્લાના લુણાવાડા નગરમાં આવેલ કાલિકા માતાના ડુંગર પર કેસરિયા હનુમાનજીના પટાંગણમાં 10 ફૂટ લાંબી ગદા બનાવવામાં આવી હતી. આ ગદા બનાવનાર સ્થાનિક ભક્તજનોએ 40 દિવસ અગાઉથી આ ગદા બનાવવાની કામગીરી શરૂ કરી હતી અને આ ગદા આબેહૂબ આજે વહેલી સવારે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે તૈયાર કરી મંદિરની બહાર મૂકવામાં આવી છે અને સમગ્ર Gujarat માં આવી મોટી ગદા બનાવી મંદિરમાં આગળ દર્શન અર્થે મૂકતા લોકોમાં આકર્ષણનું કેન્દ્ર જોવા મળ્યું હતું. મહીસાગરથી અમારા પ્રતિનિધિનો રિપોર્ટ.
હિન્દુ સમાજના 500 વર્ષના આકરા સંઘર્ષ બાદ અયોધ્યાના રામ મંદિરમાં ભગવાન રામલલાની સ્થાપના થઈ ત્યારે દેશભરમાં પણ અનેરો ઉત્સાહ અને દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે આ ભવ્ય મંદિરના નિર્માણમાં પાયાના પથ્થર સમાન સાબિત થયેલા શ્રમવીરોનું મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન ખાસ સન્માન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન NarendraModi એ શ્રમવીરો પર પુષ્પવર્ષા કરી અને તેમની કામગીરીને બિરદાવી હતી. નોંધનીય છે કે આ શ્રમવીરોએ દિવસ રાત ઠંડી અને ગરમીની પરવા કર્યા વિના અથાગ મહેનત કરીને ભવ્ય રામ મંદિરનું નિર્માણ કર્યું છે. શ્રમવીરોનું મંદિરના નિર્માણમાં જે યોગદાન રહ્યું છે તેને અલંકૃત કરતા વડાપ્રધાન NarendraModi એ પુષ્પવર્ષા દ્વારા તેમને આવકાર્યા હતા અને તેને જોતા શ્રમવીરોએ ધન્યતા અનુભવી હતી. નોંધનીય છે કે કેટલાક શ્રમવીરોએ તેમને મળેલા મહેનતાણાની રકમ પણ રામ મંદિર ટ્રસ્ટને દાન કરી દીધી છે. અયોધ્યામાં રામલલા પ્રાણ પ્રતિષ્ઠા ભવ્ય સમારંભની દેશ વિદેશમાં ઠેર ઠેર ઉજવણીઓ થઈ રહી છે. ત્યારે નિર્ણયનગર ખાતે આવેલ શાંતારામ કોમ્પ્લેક્સમાં શ્રી રામોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એપાર્ટમેન્ટના બાળકો દ્વારા શ્રી રામ જન્મોત્સવ, સીતા સ્વયંવર, શ્રી રામ વનવાસ, શ્રી રામ અને શબરીનું મિલન, શ્રી રામ રાવણ યુદ્ધ અને અયોધ્યામાં શ્રી રામનું પુનઃઆગમન જેવા ભગવાન શ્રી રામના જીવન પ્રસંગોની ઝાંખીઓ રજૂ કરવામાં આવી, જેને નિહાળવા મોટી સંખ્યામાં એપાર્ટમેન્ટના રહીશો સહિત આસપાસના રહીશો ઉમટી પડ્યા હતા અને શાંતારામ કોમ્પ્લેક્ષમાં ભક્તિમય માહોલ છવાઈ ગયો હતો.
અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે ત્યારે તેની ઉજવણી અમદાવાદ ખાતે જોવા મળી હતી. તેના સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે અમદાવાદ ખાતે આવેલા આ શાંતારામ જે છે તે એપાર્ટમેન્ટની અંદર અહીં જે નાના ભૂલખાઓ છે તે તમામ લોકો ભગવાન શ્રી રામજીના અલગ અલગ જે જીવન પ્રસંગો છે તેને વર્ણવી રહ્યા છે, તેના પાત્રો છે તે ભજવી રહ્યા છે અને સીધા તેના દ્રશ્યો છે તે જોઈ શકાય છે. મોટી સંખ્યાની અંદર મહિલાઓ છે તે પણ જોડાયા હતા, એપાર્ટમેન્ટના તમામ લોકો હતા કે તેઓ જોડાયા હતા અને આખી એક ભવ્ય રામોત્સવનું ઉજવણી છે તે અહીં કરવામાં આવી હતી. ત્યારે શું ઉજવણી હતી તેની સાથે પણ આપણે સીધા જ વાત કરીશું. મોટી સંખ્યાની જો વાત કરવામાં આવે તો અહીં તમામ લોકો જે એકત્રિત થયા હતા અને ત્યારબાદ આ ઉજવણી છે તે જોવા મળી હતી. ત્યારે અહીં જે સોસાયટીના સ્થાનિક છે તેમની સાથે આપણે વાત કરીશું. આજે આ કઈ જગ્યાએ શું ઉજવણી થઈ રહી છે?
શાંતારામ કોમ્પ્લેક્સ, નિર્ણયનગર, જેમાં આપણે રામ ઉત્સવની ઉજવણી કરી રહ્યા છીએ. જે જન્મભૂમિમાં જે રામનું આજે આગમન થયું છે, તો આપણે અહીંયા પણ રામનો એક ઉલ્લાસભર્યો એક કાર્યક્રમ રાખેલો છે, જેમાં દરેક ભૂલકાઓ અને શાંતારામના દરેક રહીશો એ ભાગ લીધો છે.
ચોક્કસથી મહિલાઓ પણ જોઈ શકાય છે કે તેઓએ પણ આ ઉજવણીની અંદર જોવા મળી રહ્યું છે. ત્યારે આપણે તેઓની સાથે પણ આપણે વાત કરીશું, કારણ કે જે રીતે નાના ભૂલકાઓ છે તે અનેક વેશભૂષાઓ છે તે જોવા મળી છે. ત્યારે સીધી જ વાત કરીશું, નાના ભૂલકાઓ કઈ કઈ વેશભૂષામાં જોવા મળ્યા અને શું ઉજવણી કરી?
નાના ભૂલકાઓ બધી જ જાતના, જેમ કે શબરી, મંથરા, હનુમાન દાદા, ભરત, રામ, લક્ષ્મણ, જાનકી, સીતા માતા, એવું દરેક અહલ્યા, એવા દરેક બન્યા છે.
ચોક્કસથી, તો તેના આ સીધા દ્રશ્યો જોઈ શકાય છે કે અહીં જે આ બાળકો છે કે તમામ પાત્રો છે તે ભજવ્યા છે અને એક સુંદર રામોત્સવનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. અમદાવાદની અંદર ભવ્યથી ભવ્ય ઉજવણી છે તે જોવા મળી હતી. કેમેરામેન બંટી ડાંગર સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
નવી દિલ્હીમાં પ્રજાસત્તાક પર્વની રાષ્ટ્રીય પરેડમાં Gujarat નો ટેબ્લો આકર્ષણનું કેન્દ્ર બનશે. ચાલુ વર્ષે ધોરડો Gujarat ના સરહદી પ્રવાસની વૈશ્વિક ઓળખ વિષય આધારિત ટેબ્લો Gujarat ની ઝાંખી રજૂ કરશે. આ ટેબ્લોના મુખ્ય આકર્ષણની વાત કરીએ તો ધોરડોના ભૂંગા તરીકે ઓળખાતા ઘર, સ્થાનિક હસ્તકળા અને રોગાન કલા, રણ ઉત્સવ, ટેન્ટ સિટી યુનેસ્કોએ તાજેતરમાં જાહેર કરેલા Gujarat ના અમૂર્ત સાંસ્કૃતિક વારસા સભાગૃહમાંનો સમાવેશ કરવામાં આવ્યો છે. આમ Gujarat સરકારના માહિતી ખાતા દ્વારા ટેબ્લો થકી વિકસિત ભારતની પરિકલ્પનાને મૂર્તિમંત કરતા દેશ અને રાજ્યના સરહદી પ્રવાસને દર્શાવવાનો સ્તુત્ય પ્રયાસ કર્યો છે. તો 500 વર્ષની આતુરતાનો જ્યારે અંત આવ્યો હોય ત્યારે અયોધ્યા ખાતે ભગવાન શ્રીરામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. દેશભરમાં દિવાળી જેવો માહોલ છવાયો હતો, ત્યારે રાજકોટમાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો. સોસાયટી, મંદિરો સહિતની જગ્યાઓ પર ઉજવણી કરવામાં આવી. ત્યારે ભગવાન શ્રીરામના દિવ્ય ભક્ત એવા બાલાજી હનુમાન મંદિર ખાતે આજના વિશેષ દિવસની અનોખી ઉજવણી કરવામાં આવી. બાલાજી હનુમાન મંદિર ખાતે 11 કુંડી યજ્ઞ યોજાયો. આ તકે શહેરીજનોએ આ યજ્ઞના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. અયોધ્યામાં રામ મંદિરમાં રામલલ્લાની પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સુરતમાં એક ખુશી જોવા મળી હતી, જે અંતર્ગત સુરત ડાયમંડ એસોસિએશન સંચાલિત ડાયમંડ હોસ્પિટલમાં આજે પ્રસૂતિ કરાવવા આવનાર મહિલાઓની નોર્મલ કે સીઝર ડિલિવરી વિનામૂલ્યે કરાવી આપવામાં આવશે તેવી જાહેરાત કરાઈ, જેને લઈને 6 જેટલી ડિલિવરી કરવામાં આવી, જે પૈકી એક પરિવાર દીકરાનું નામ રાખ્યું છે રામ, જ્યારે એક પરિવારે દીકરીનું નામ સીતા રાખ્યું છે. ફ્રી ડિલિવરીની જાહેરાત કરતા મોટી સંખ્યામાં આ દિવસે ડિલિવરી કરવાના નામ નોંધાવ્યા હતા અને આજના દિવસે 25થી 30 ડિલિવરી થઈ તેવી શક્યતાઓ હતી. અને અયોધ્યામાં ભગવાન રામનો પ્રવેશ થઈ રહ્યો હોય ત્યારે દીકરીનો જન્મ થતાં તેનું નામ સીતા રાખ્યું છે. દીકરીના અવતરણને લઈને પરિવારમાં ખુશીનો માહોલ છવાઈ ગયો. દીકરીના જન્મ પર બધા જલેબી વહેતા હોય છે. જોકે આજે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે જાનકીનો જન્મ થતાં પેડાની વહેંચણી થઈ છે.
તો ભગવાન શ્રી રામ અયોધ્યામાં પોતાના મંદિરમાં વિરાજમાન થયા છે, ત્યારે ભારત દેશમાં ઠેર ઠેર તેની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી છે, જેના ભાગરૂપે અમદાવાદ પણ ભક્તિમય બન્યું છે. ત્યારે નારણપુરા ખાતે આવેલ ક્રોક સ્ટુડિયોમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનું પ્રસારણ રજૂ કરવામાં આવ્યું હતું. રામધૂન પણ કરવામાં આવી હતી. કર્મચારીઓ સાથે મળીને આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બન્યા હતા. જેટલા પણ રામ ભક્તો આવ્યા હતા એ તમામ લોકોએ આ દિવસને રામલલ્લાની યાદ કરીને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી હતી. રાજ્યના કૃષિ, પશુપાલન, ગૌ સંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ, ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગના મંત્રી રાઘવજીભાઈ પટેલ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દુવાવ ખાતે આયોજિત ભવ્ય શોભાયાત્રાના કાર્યક્રમમાં સહભાગી થયા હતા. આ સમારોહમાં કેબિનેટ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે 500 વર્ષ બાદ જ્યારે અયોધ્યામાં શ્રી રામ તેના ભવ્ય મંદિરમાં બિરાજમાન થયા હોય ત્યારે આ દિવસ હિન્દુઓ માટે ઐતિહાસિક છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ રામ મંદિરનું ખાતમુહૂર્ત કર્યું. તેમના પ્રયાસોથી ભગવાન શ્રી રામનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો છે. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રંગે ચંગે ઉજવાયો હતો, ત્યારે દેશભરમાં ઠેર ઠેર વિવિધ કાર્યક્રમો થકી અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીઓ કરવામાં આવી. અમદાવાદ શહેરના રન્ના પાર્ક ખાતે આવેલ આસ્થા એમરલ્ડ ખાતે પણ ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી કરવામાં આવી હતી. દિવસ દરમિયાન ફ્લેટના સૌ રહીશો સાથે મળી ભવ્ય રંગોળી તૈયાર કરી હતી અને મહાઆરતીનું પણ આયોજન કર્યું હતું. સાથે જ ભગવાન શ્રી રામના મહાડાયરાનું પણ આયોજન કર્યું હતું.
આજે કાર્યક્રમ એવો છે કે આસ્થા એમરલ્ડ તરફથી જે અયોધ્યા રામ પ્રતિષ્ઠા મહોત્સવ થયો એ તરફથી આખી સોસાયટીમાં ભવ્ય રંગોળી, રામભજન, કીર્તન અને ભવ્ય વિષ્ણુભાઈ પનારાનો ભવ્ય લોક ડાયરો રાખેલ છે. અને આ રંગોળીની જે થયું એમાં આસ્થાના દરેક સભ્યએ હર્ષોલ્લાસથી લાભ લીધો છે અને ખૂબ જ સારી રીતે આ પ્રસંગને ઉજવ્યો છે.
અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને દેશભરમાં ઉત્સાહનો માહોલ છે, ત્યારે અમદાવાદમાં પણ ઠેર ઠેર ભગવાન રામની શોભાયાત્રા નીકળવામાં આવી. કલાપીનગર ખાતે આવેલ શુભમ ગ્રુપ દ્વારા ખાસ ભગવાન રામની શોભાયાત્રાનું આયોજન હતું, જેમાં નર્સિંગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને આ યાત્રામાં અસારવાના ધારાસભ્ય દર્શનાબેન વાઘેલા, ભાજપ યુવા મોરચાના પ્રમુખ પ્રશાંત કોરાટ સહિત 3000થી પણ વધુ વિદ્યાર્થીઓ જોડાયા હતા. મહત્વનું વાત તો એ છે કે રામલલાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સાહ દેશભરમાં હોય ત્યારે અમદાવાદમાં પણ વિવિધ વિસ્તારોમાં ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રાઓ પણ યોજાઈ હતી.
આજે 500 વર્ષ પછી અમારા ભગવાન રામશ્રી તે અયોધ્યામાં બિરાજમાન થવાના છે અને આ જે ઘટના આખી છે એના પાછળ ખરેખર વર્ષો સુધી લોકોએ ખૂબ પ્રયત્નો કર્યા હતા, કાર સેવા થઈ હતી અને ખૂબ લોકોએ આની રાહ જોઈ અને બેઠા હતા, જે આજે એ ત્યાં બિરાજમાન થવાના છે ભગવાન. આ પ્રસંગે અહીંયા શુભમ હોસ્પિટલ મારા અસારવા વિધાનસભામાં અને આ એક શોભાયાત્રાનું આયોજન કર્યું છે બેન દેવીબેન અને પ્રહલાદભાઈની કોલેજ દ્વારા, અને આ વિસ્તારના લોકો સ્વયંભૂ આ યાત્રામાં જોડાયા છે. આજે આખો દેશ તે રામમય બન્યો છે અને સૌને એક એમ થયું છે કે આજે અમારા ભગવાન ખરેખર અયોધ્યામાં બિરાજમાન થવાના છે. આ પ્રસંગે હું અમારા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને યુપીના મુખ્યમંત્રી શ્રી યોગીજીને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આજે એ લોકો શ્રી નરેન્દ્રભાઈ મોદી, આનંદીબેન પટેલ અને અમારા મુખ્યમંત્રી યોગીજી અને આપણા સાધુ સંતો દ્વારા આજે આ મૂર્તિનું ત્યાં બિરાજમાન થવાના છે.
લાખો લોકોએ જેના માટે બલિદાન આપ્યું એ ભગવાન શ્રી રામનું મંદિર અયોધ્યાની અંદર બને એ સ્વપ્ન કરોડો આંખોએ જોઈ હતી, ત્યારે આજે એ પૂર્ણ થવા જઈ રહી છે. બપોરે 12 વાગે દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા પૂજા અર્ચના અને આખા દેશની અંદર આ કાર્યક્રમ લાઈવ થવા જઈ રહ્યો છે. ત્યારે દેશના અને ખાસ કરીને Gujarat ના યુવાનો, કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓ સ્વયંભૂ છેલ્લા એક વર્ષથી દિવસોની ગણતરી કરતા હતા, 365 દિવસ, 364 દિવસ અને છેલ્લા સતત અઠવાડિયાથી કલાકોની ગણતરી થતી હતી, આજે એ પૂર્ણ થવા જઈ રહી છે. કર્ણાવતી મહાનગરની અંદર શુભમ સોહમ કોલેજની અને શાંતમ નર્સિંગ કોલેજ દ્વારા પણ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે જ્યારે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને દેશની સમગ્ર કરોડો જનતા દ્વારા જ્યારે આપણા રામલલ્લાનું મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, હજારો કરોડો ભારત વર્ષના લોકોની આજે એક ભાવના સાકાર થઈ રહી છે. 500 વર્ષના સંઘર્ષ પછી જ્યારે આપણું સપનું પૂરું થવાનું છે, ત્યારે આજે અમારી Shubham Soham Shantam nursing college, doctor BR Ambedkar law college અને કસ્તુરબા ગાંધી ફિઝિયોથેરાપી કોલેજના 2500થી 3000 સ્ટુડન્ટ્સ અને અમારા સમગ્ર કર્મચારી દ્વારા એક ભવ્ય અને દિવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.